નમસ્કાર મિત્રો, હું છું હિતેશ કુમાર. અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે VOICE FOR WELFARE. હવે એની અંદર તમારા હકની વાત થશે, તમારા અધિકારની વાત થશે, એ વાત આપણે કરી હતી. તો આજે આપણે આજનો મહત્ત્વનો વિષય છે CRPC એટલે શું, IPC એટલે શું, એની તમને ખબર હોવી જોઈએ. તો એ ટોપિક પર આજે આપણે વાત કરીશું. CRPC અને IPC વચ્ચેનો તફાવત જાણીએ એ પહેલાં આપણે IPC વિશે જાણીએ. હવે IPCનો મતલબ ગુજરાતીમાં સમજીએ તો ભારતીય દંડ સંહિતા કહી શકાય. હવે એની અંદર કયો ગુનો છે, કઈ ગુનાની ક્રિયાની કઈ સજા છે, એ બધું નક્કી કરવામાં આવતું હોય છે. હવે માની લો કે કોઈ પણ વ્યક્તિએ દુષ્કર્મ કર્યું છે તો એના પર 376 નામની કલમ લાગતી હોય છે. હવે એની અંદર ટોટલ 511 જેટલી કલમો IPC હેઠળ લખવામાં આવી છે. હવે એ કલમોની અંદરથી કોઈ પણ ગુનો થયો છે તો એ ગુનાને સજા કેવી રીતે આપવી એ IPC હેઠળ નક્કી થતું હોય છે. હવે CRPCનો મતલબ એવો થાય, આપણે ગુજરાતીમાં સમજીએ તો ફોજદારી પ્રક્રિયા સંહિતા. હવે એની અંદર લગભગ 484 જેટલી કલમો છે, 2 જેટલા શેડ્યુલ છે. હવે કોઈ પણ ગુનાની તપાસ કે ન્યાય આપવાની પદ્ધતિ કેવી રીતની છે એ CRPCની હેઠળ નક્કી કરી શકાય. હવે માની લો કે કોઈ પણ વ્યક્તિને FIR કેવી રીતે કરવી એ કલમ CRPC મુજબ ગણીએ તો 154ની અંદર લખવામાં આવ્યું છે. હવે મેન આપણે મુદ્દાની વાત કરીએ કે આગોતરા જામીન, બધાને એ તો ખબર જ હોય છે આગોતરા જામીન શું છે શું નહીં, એની ડિટેલમાં આપણે વિડીયો બનાવીશું. પણ આગોતરા જામીન 438 મુજબ કોઈપણ વ્યક્તિને આગોતરા જામીન લેવા હોય તો એ વ્યક્તિ અપીલ કરી શકે છે. હવે CRPC 482નું આપણે એક ઉદાહરણ લઈએ કે CRPC 482ની અંદર હાઈકોર્ટ જોડે સ્પેશિયલ અધિકાર છે. હવે સ્પેશિયલ અધિકારનો મતલબ એવો થાય કે કોઈપણ વ્યક્તિ પર કોઈ ખોટી ફરિયાદ થઈ જાય તો એ વ્યક્તિ પોતાની ફરિયાદ રદ કરાવવા માટે એ હાઈકોર્ટની અંદર અરજી દાખલ કરી શકે છે. હવે અહીંયા સુધી સમજાયું. હવે IPCની અંદર ગુનાનું વર્ણન અને સજા નક્કી કરવામાં આવે અને CRPCની અંદર કોર્ટ અને પોલીસની પ્રક્રિયા નક્કી કરવામાં આવે. આ ડિટેલમાં આપણે માહિતી જાણી. તો મને આશા છે કે તમને CRPC અને IPCની અંદર સમજણ પડી હશે. કોઈ પણ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. મારી યુટ્યુબ ચેનલ જે તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો, VOICE FORWELFARE નામ છે આનું, ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે, તો તેમાં પણ ફોલો કરજો અને આવી અવનવી માહિતી માટે જરૂરથી સાથે રહેજો. જય હિન્દ, જય ભારત.